નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Information of Gujaratમાં અને મારું નામ રેહાન જુનેજા. આજથી માવઠાના વિસ્તાર અને પ્રમાણ બંનેમાં વધારો જોવા મળી શકે છે અને આજથી માવઠા અને વિસ્તાર પ્રમાણ બંનેમાં વધારો થશે અને આજે કયા કયા વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે કડા સાથે ધોધમાર વરસાદની શક્યતા કયા કયા વિસ્તારોમાં છે એ આપણે આ વિડીયોમાં જાણીશું. તો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ Information of Gujaratને ગુજરાતનું હવામાન જાણવા માટે અમારી આપણી યુટ્યુબ ચેનલ Information of Gujaratને subscribe કરી લેજો. સાથે સાથે આ વિડીયોને લાઇક કરી અને દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી અન્ય મિત્રોને પણ આ માહિતી પહોંચી શકે અને અન્ય ખેડૂત ભાઈ પણ આપણી ચેનલ સાથે જોડાયેલા રહે. તો કાલે વરસાદ જોવા ન મળ્યો એનું કારણ શું હતો, સૌથી પહેલાં તો આપણે એ જાણીએ. તો કાલે ઉત્તર ગુજરાત અને કચ્છના જે બોર્ડર ખાવડાવાળા બોર્ડર વિસ્તારને બાદ કરતાં બાકી વિસ્તારોમાં ક્યાંય પણ વરસાદની ગતિવિધિ, મધ્ય પૂર્વ ગુજરાત છે અને બાકી જે અમુક વિસ્તારો છે પૂર્વ સૌરાષ્ટ્રના, અહીંયા ક્યાં પણ વરસાદની ગતિવિધિ જોવા ન મળી હતી. કારણ કે કાલે જે રાજસ્થાન પર જે ટીસી બન્યું હતું એ ધાર્યા મુજબ નીચે ન હાલ્યું, એના કારણે જે ઉત્તર ગુજરાત અને પૂર્વ કચ્છ છે અને પૂર્વ સૌરાષ્ટ્ર છે અને એને લાગુ મધ્ય ગુજરાતના વિસ્તારો છે, આ વિસ્તારોમાં કોઈ ખાસ એક્ટિવિટીઝ જોવા ન મળી. જેટલું આપણે અનુમાન લગાવ્યું હતું કે આ વિસ્તારોમાં આજે વરસાદ જોવા મળશે, તો છાંટછૂટને બાદ કરતાં આ વિસ્તારોમાં વરસાદ ન જોવા મળ્યો. તો કચ્છ અને ઉત્તર ગુજરાત, પૂરો કચ્છ છે, ખાવડા જે બોર્ડરવાળા વિસ્તાર છે એને લાગુ કચ્છના ભાગો છે અને ઉત્તર ગુજરાતના જે રાજસ્થાન બોર્ડર કાંઠાવાળા ભાગો છે, આ વિસ્તારોમાં છાંટછૂટને બાદ કરતાં ખાસ કોઈ વરસાદની ગતિવિધિ જોવા ન મળી. તો આનું કારણ આ હતું કે ટીસી બન્યું હતું જે રાજસ્થાન ઉપર, એ ઉં જ જે કમજોર પડી ગયું અને ગુજરાત તરફ નીચે ધાર્યા મુજબ ન હાલ્યું, એના કારણે આ ટીસી કમજોર પડી ગયું, એના કારણે ધાર્યા વરસાદની ગતિવિધિ જોવા ન મળી હતી. તો આજે આપણે ઉમ્મીદ છે કે આજે પ્રમાણ અને વિસ્તાર બંનેમાં વધારો થશે, કારણ કે આજે 5 મે આવી ગઈ છે. તો આજે ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીએ તો આજે બનાસકાંઠા, સાબરકાંઠા, વાવ, થરાદ, દિયોદર, ભાભર, સમી, લાખણી અને એવા જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં બપોર બાદ થંડરસ્ટોર્મ બનશે અને ગાજવીજ સાથે હળવો મધ્યમ તો ક્યાંક ક્યાંક સારો વરસાદ જોવા મળી શકે છે. એની સાથે સાથે કડા પણ પડી શકે છે અને તીવ્ર ગાજવીજ જોવા મળશે. જ્યાં વરસાદ પડશે ત્યાં તીવ્ર ગાજવીજ હશે, તો થોડો સાવચેત રહેવો ખેડૂત ભાઈઓ. ખેતર ખુલ્લા ખેતરમાં કામ ન કરવું. હવે તમારું કામ છે એ પતાવી નાખ્યું છે આપણે ઉમ્મીદ હશે, અને હજુ સુધી પતાવી ન નાખ્યું તો બપોર સુધી પતાવી લેજો, કારણ કે હવે બપોર બાદથી માવઠાની શરૂઆત ધીરે ધીરે જોવા થઈ રહી છે અને કાલથી વિસ્તાર અને પ્રમાણ મુખ્ય હશે 6 તારીખથી. તો આજે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને જે પાટણ છે અને જે મહેસાણા છે, આ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ છે એ થોડી વધુ જોવા મળે અને ગાજવીજ સાથે હળવો મધ્યમ તો ક્યાંક ક્યાંક ભારે વરસાદ પણ જોવા મળી શકે એવી શક્યતા આજે આપણે લાગી રહી છે. ટીસી ઉપર પ્રમાણ, ટીસી ઉપર મેન જે એનો છે એ કારણ રહેશે, ટીસી કેટલું નીચે આવે છે એ પ્રમાણે વરસાદની ગતિવિધિ સૌરાષ્ટ્રમાં પણ પહોંચશે. અને વાત કરીએ પૂર્વ સૌરાષ્ટ્રની, તો પૂર્વ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે મોરબી, સુરેન્દ્રનગર અને જે બોટાદ જેવા વિસ્તારો છે, આ વિસ્તારોમાં પણ આજે વરસાદની ગતિવિધિ સાંજ અથવા રાત આસપાસ પહોંચે એવી શક્યતા આજે લાગી રહી છે. ટીસી જો વધુ નીચે આવશે તો સાંજ સુધી જ વરસાદની ગતિવિધિ છે એ પૂર્વ સૌરાષ્ટ્રમાં પહોંચશે, નહીંતર રાત તો રાત આસપાસ તો રાત્રિ તો પહોંચી જશે એવી શક્યતા લાગી રહી છે અને સવાર સુધીમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં માવઠાનો કહેર છે એ શરૂ થઈ જશે અને સવાર સુધીમાં વરસાદની ગતિવિધિ મોટાભાગના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, જે પશ્ચિમ સૌરાષ્ટ્ર છે એમાં પણ પહોંચવાની શક્યતા આપણે લાગી રહી છે. તો સાંજ રાત આસપાસ અહીંયા ગતિવિધિ પહોંચશે અને ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ છે એ શરૂ થાય એવી શક્યતા આપણે લાગી રહી છે. વાત કરીએ મધ્ય પૂર્વ ગુજરાતની, તો મધ્ય પૂર્વ ગુજરાતમાં જે અમદાવાદ, ગાંધીનગર અને જે વડોદરા જેવા વિસ્તારો છે, આ વિસ્તારોમાં જે વરસાદની ગતિવિધિ છે આજે બપોર બાદ અથવા સાંજ આસપાસ પહોંચી શકે છે અને ત્યાં પર ઝાપટાટીમાંથી હળવો મધ્યમ વરસાદ છે એ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળી શકે છે અને ગાજવીજનું પ્રમાણ છે અહીંયા પર થોડું વધુ રહે એવી શક્યતા આજે આપણે અહીંયા લાગી રહી છે. અમદાવાદ છે, વડોદરા છે, ગાંધીનગર આ વિસ્તારમાં થોડું ગાજવીજનું પ્રમાણ છે એ વધુ જોવા મળે એવી શક્યતા આપણે લાગી રહી છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં ખાસ કરીને જે પૂર્વ કચ્છના ભાગો છે, જેમાં સામખિયાળી, રાપર છે અને જે ગાંધીધામ, જે ભચાઉ છે, આ વિસ્તારોમાં આજે બપોર બાદ સાંજ અથવા 7-8 વાગ્યા આસપાસ અથવા 9 વાગ્યા આસપાસ અહીંયા પર વરસાદની ગતિવિધિ છે એ શરૂ થાય એવી શક્યતા છે અને અહીંયા પણ જે ગાજવીજ સાથે છે વરસાદ જોવા મળે એવી શક્યતા લાગી રહી છે. કાલ સવાર સુધીમાં કચ્છના પણ અનેક એવા વિસ્તારો છે જ્યાં વરસાદની ગતિવિધિ છે એમાં વધારો જોવા મળી શકે છે અને પશ્ચિમ કચ્છમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ જોવા મળે એવી શક્યતા રાત સુધીમાં આપણે લાગી રહી છે. સાંજ અથવા રાત સુધીમાં આ ગતિવિધિ છે એ પશ્ચિમ કચ્છ તરફ પણ શિફ્ટ થાય એવી શક્યતા લાગી રહી છે. ટીસી વધુ નીચે આવશે તો જે લખપત છે અને જે જખૌ આસપાસ પણ વરસાદની ગતિવિધિ છે પહોંચી જશે રાત આસપાસ. સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર આ વિસ્તારો છે ત્યાં પણ કાલે સવાર સુધીમાં વરસાદના સમાચાર અને વાવર છે મળે એવી શક્યતા લાગી રહી છે. અને જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ અને જે આ વિસ્તારો છે ભાવનગરના, ત્યાં પણ આજે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને છૂટાછવાયા વિસ્તારોમાં છાંટછૂટ કે હળવો વરસાદ જોવા મળે એવી શક્યતા કાલ સવાર સુધીમાં લાગી રહી છે. કાલે વિસ્તારનું પ્રમાણ દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ થોડો વધી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ આજે દિવસભર વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ આ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને એકલ દોકલ વિસ્તારોમાં છાંટછૂટ જોવા મળશે. આજે શક્યતા ઓછી છે દક્ષિણ ગુજરાતના જે કાંઠા વિસ્તારો છે એમાં, પરંતુ દક્ષિણ ગુજરાતના જે અંદરૂની ભાગો છે તાપી, નર્મદા, ડાંગ, આહવા આ વિસ્તારોમાં આજે છૂટાછવાયા વિસ્તારોમાં બપોર બાદ એક્ટિવિટી જોવા મળે. અહીંયા પર ઝાપટાટીમાંથી અને એકલ દોકલ વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી શક્યતા ગાજવીજ સાથે લાગી રહી છે. તો આજથી પ્રમાણ અને વિસ્તાર બંનેમાં વધારો થશે. આવતીકાલથી વિસ્તાર અને મુખ્ય અસર કાલથી 6 તારીખથી જોવા મળશે, પરંતુ આજ બપોર બાદથી માવઠાની શરૂઆત છે જોવા મળી શકે છે અને રાત સુધીમાં ઘણા વિસ્તારોમાં ગુજરાતના માવઠું પહોંચે એવી શક્યતા લાગી રહી છે. મળીશું એક કાલ નવી અપડેટ સાથે, ત્યાં સુધી બધાને આભાર.